અમદાવાદના રિવરફ્રન્ટ પર આવેલ ફ્લાવર ગાર્ડનમાં એક જાન્યુઆરીથી ફ્લાવર શોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શુભારંભ કરવામાં આવશે, પરંતુ આ વર્ષે ફ્લાવર શો જોવા લોકોએ વધારે રૂપિયા ખર્ચવા પડશે, કારણ કે ગત વર્ષે સોમથી શુક્રવાર માટે પચાસ રૂપિયા એન્ટ્રી ફી રાખવામાં આવી હતી, જે આ વર્ષે સિત્તેર રૂપિયા કરી દેવાઈ છે, જ્યારે શનિ અને રવિવાર માટે સો રૂપિયા એન્ટ્રી ફી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ શહેરના કોર્પોરેટરો બે કરોડનો ખર્ચ કરીને સ્ટડી ટૂરના નામે કાતિલ ઠંડીમાં શ્રીનગર ફરવા જશે, જેમાં અઢાર ડિસેમ્બરે પ્રથમ બેચ કાશ્મીર જશે અને સાત દિવસ છ રાત્રિનું રોકાણ કરશે. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પગલે શહેરમાં હાલ અલગ અલગ જગ્યાએ કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં અમદાવાદ શહેરના સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજર અને ત્રણ ડીસીપી સહિત ચારસો પોલીસના જવાનોએ જુહાપુરા અને વેજલપુરની આસપાસના કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. આગામી સમયમાં કોઈપણ ગુનેગાર માથું ન ઉચકે અને સામાન્ય લોકો સરળતાથી પોતાના રોજિંદા કામ કરી શકે તે માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને પગલે શહેરના રીઢા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રાજકોટના નામાંકિત ઝવેરી ભાસ્કર પારેખ સહિતના લોકોને ત્રેસઠ લાખના જુગારના નકલી કેસમાં ફસાવી એકાવન લાખનો તોડ કરવા બદલ ટંકારા પોલીસ મથકના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી સામે મોરબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પીઆઈ વાયકે ગોહિલે કચ્છમાં ભાજપના એક હોદ્દેદારના ત્રણ કાર્યકરોને ઉઠાવી જઈ તોડ કરવામાં આવ્યાની વાત રાજ્યના ગૃહ વિભાગ સુધી પહોંચી હતી, જેને પગલે સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાય દ્વારા સમગ્ર મામલે તપાસ કરી ફરિયાદ દાખલ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે.